નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
અંકલેશ્વર શિવાલયમાં ઘીના કમળ દર્શન શ્રુંગાર દર્શન કરવા ભક્તોની ભીડ. કલાત્મક ઘીના કમળ શિવલિંગ પર ચડાવવામાં આવ્યા. શિવ પરિવાર સાથેના ઘીના કમળના દર્શન સાથે ફૂલો શ્રુંગાર દર્શન જોવા શિવાલયમાં ભક્તો બીજા દિવસે પણ હુજુમ જોવા મળ્યા. અંકલેશ્વર શિવાલયમાં ઘીના કમળ દર્શન શ્રુંગાર દર્શન કરવા ભક્તોની ભીડ જોવા મળી હતી. કલાત્મક ઘીના કમળ શિવલિંગ પર ચડાવવામાં આવ્યા હતા. શિવ પરિવાર સાથેના ઘીના કમળના દર્શન સાથે ફૂલો શ્રુંગાર દર્શન જોવા શિવાલયમાં ભક્તો બીજા દિવસે પણ હુજુમ જોવા મળ્યું હતું. મહાશિવરાત્રીની ઉજવણી કરતા અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં ભક્તો શિવભક્તિની તરબોળ બન્યા છે, જેના બીજા દિવસે પણ અંકલેશ્વરમાં શિવભક્તોની અનોખી આસ્થા જોવા મળી હતી. મહાશિવરાત્રી નિમિત્તે ભગવાન શિવના શિવલિંગ પર કલાત્મક ઘીના કમળ ચઢાવવામાં આવે છે, જેના દર્શન માટે પણ ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક તીર્થ એવા અંતરનાથ મહાદેવ મંદિર ખાતે ઘીના કમળ ભગવાન શિવના મુખારવિંદ સાથે દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. માર્કંડેશ્વર મંદિર, રત્નેશ્વર મહાદેવ મંદિર, એકનાથ લીગ મહાદેવ મંદિર, માંડવેશ્વર મહાદેવ, અન્ય પૌરાણિક સહિતના શિવાલયમાંથી ઘીના કમળ દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
મારું નામ પ્રકાશભાઈ જોશી છે. હું હાલમાં ભરૂચી નાકા પાસે આવેલા અતિ પૌરાણિક એવા રત્નેશ્વર મહાદેવ મંદિરમાં પૂજારી તરીકે ફરજ બજાવું છું. આ મહાશિવરાત્રિનો પર્વ નિમિત્તે જે સમુદ્ર મંથન વખતે આપણે વિષ નીકળ્યું હતું અને ભગવાન શિવજીએ કંઠમાં ધારણ કર્યું હતું, તો એ નિમિત્તે ભક્તો દ્વારા એમના ગળામાં ઠંડક પહોંચે એ માટે મહાશિવરાત્રિ નિમિત્તે એમની પર ઘીના કમળ ચડાવવામાં આવે છે. અને મહાશિવરાત્રિનો પર્વ આ રીતે ભગવાનની પર દૂધ જળથી અભિષેક કરી અને ભગવાનને તૃપ્ત કરે છે. અને હાલમાં ભરૂચી નાકા પાસે આવેલા શ્રી રત્નેશ્વર મહાદેવ મંદિરમાં અને ત્યાં આગળ અનેક વર્ષોથી ઘીના કમળની સાથે સાથે ભવ્ય દાદાનું અદ્ભુત અને દિવ્ય કલાત્મક રંગોળી અને દર વર્ષે અવનવું ભગવાનનું શણગારનું આયોજન કરવામાં આવે છે. અને ઘણા ભાવિક ભક્તો અંકલેશ્વર તથા આજુબાજુના વિસ્તારના ઘણા ભાવિક ભક્તો અને દર્શનાર્થીઓ લાભ લે છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરે છે.